આદિપુરના ઓમ શિવ મંડળી દ્વારા પવિત્ર શ્રાવણ માસનું સમાપન કરવામાં આવ્યું હતું. આદિપુર સ્થિત નિવાસિતેશ્વર મહાદેવ મંદિર ખાતે અંતિમ દિવસે ભાવિકોનું ઘોડાપુર ઉમટ્યું હતું. પૂજા અર્ચના, આરતી વિધિ બાદ મહાપ્રસાદનું પણ આયોજકો દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભાવિકો હાજર રહ્યા હતા. ગાંધીધામ આમતક બ્યુરોનો વિસ્તૃત અહેવાલ. આદિપુર સ્થિત નિવાસિતેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ માસના અંતિમ દિવસે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. શ્રાવણ માસના પાંચમા સોમવાર અંતિમ દિવસ સોમવતી અમાસના દિવસે અને શ્રાવણ માસનું સમાપન થતું હોય ત્યારે આદિવાસ આદિપુરના નિવાસિતેશ્વર મહાદેવ મંદિર ખાતે મોટી સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા હતા. સૌપ્રથમ પૂજા અર્ચના હોય, સોમવારનો દિવસ હોય અને સોમવતી અમાસ હોય ત્યારે ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે મોટી સંખ્યામાં શિવ ભક્તો ઉમટી પડ્યા હતા. મહાદેવના પુણ્ય કરી અને શ્રદ્ધાળુ દ્વારા આરતી બાદ રુદ્રી હવનમાં જોડાયા હતા. બર્ફીલા બાબાના પણ દર્શન કરવામાં આવ્યા હતા. ઉપરાંત સર્વે નગરજનો માટે મહાપ્રસાદીનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર આયોજન વર્ષોથી ઓમ શિવ મંડળી દ્વારા કરવામાં આવે છે. આ વખતે પણ ખાસ કરીને પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે ખૂબ જ અસરકારક આયોજન કર્યું હતું. મોટી સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા હતા અને આયોજકોનો વિશેષ આભાર માનવામાં આવ્યો હતો.
નમસ્કાર દર્શક મિત્રો, AAMTAK NEWSમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું ભારતી માખીજાણી, પૂર્વ કચ્છ બ્યુરો હેડ. અને આપણે સૌ જાણીએ છીએ કે આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે અને મોટી અમાવસ છે અને આપણે આમતકની ટીમ આવી છે આદિપુર સ્થિત નિર્વાસિતેશ્વર મહાદેવ મંદિરમાં. તે લગભગ એંસી વર્ષ પૌરાણિક છે અને ઓમ શિવ મંડળી દ્વારા તેનો કાર્યભાર સંભાળવામાં આવે છે અને આપણી સમક્ષ હાજર છે ઓમ શિવ મંડળીના ટ્રસ્ટી મમતાબેન આહુજા. તેઓ આપણને ટૂંકમાં માહિતી આપશે કે ઓમ શિવ મંડળી દ્વારા શ્રાવણ માસ દરમિયાન શું શું આયોજન કરવામાં આવ્યા હતા અને ઓમ શિવ મંડળી આના સિવાય શું શું સેવા કાર્ય કરે છે. શું કહેશો?
ઓમ નમઃ શિવાય, શિવ સદા સહાય. ભોલે બાબાની કૃપાથી આજે સોમવતી અમાવસ છે અને શ્રાવણ મહિનો આજે પૂરો થાય છે. આજે મોટે પ્રમાણમાં અહીંયા બધો આયોજન કરવામાં આવે છે. રુદ્રી બાર જ્યોતિર્લિંગની પૂજા અને આપણા નિર્વાસિતેશ્વર મહાદેવ મંદિરની પૂજા અને અર્ચના કરવામાં આવે છે અને રુદ્રીનો પાઠ કરવામાં આવે છે. અહીંયા આખો મહિનો શ્રાવણ મહિનામાં આખો મહિનો કથા ચાલુ હતી. અહીંયા ચાર આચાર્ય અહીંયા કથા કરી હતી અને અહીંયા બધાને આપણે બીજી પ્રવૃત્તિઓમાં આપણે ત્રણસો બહેનોને અનાજ આપીએ છીએ અને છોકરાઓની નોટબુક, સ્કૂલની ફીસ, યુનિફોર્મ, અમારા ઘણા બધા સેવાના કાર્ય ચાલુ હોય છે. તો આજે તો ભોલે બાબાનો શ્રાવણનો છેલ્લો દિવસ છે, તો ઘણા બધા અહીંયા પ્રયોજન થાય છે. આખો જમવાનું અહીંયા છે, આખો આજે બધાનો પ્રસાદ અહીંયા લેવાનો છે બધાને.
અને અહીંયા આખો મહિનો પ્રસાદ પણ સારો, બધાને ફરારી પ્રસાદ અમે વેચ્યો હતો. જય ભોલે, જય શંકર.
તો દર્શક મિત્રો, આપણે જાણ્યું કે ઓમ શિવ મંડળી દ્વારા શ્રાવણ માસ દરમિયાન અલગ અલગ આયોજન કરવામાં આવ્યા હતા. જેમ કે આજે બર્ફીલા બાબાના દર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને શ્રદ્ધાળુઓ આજે સવારથી અહીંયા ઉમટી પડ્યા હતા.